નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
દક્ષિણ ગુજરાતના ભામાશા એવા ગોકુળ ડેવલપર્સના વિજયભાઈ ભરવાડની દીકરીના લગ્ન વડોદરા ખાતે નિર્ધારિત થયા છે, જેનું નિમંત્રણ વેવાઈ પક્ષને આપવા માટે સુરતથી ખાસ સ્વજનો વડોદરાના આંગણે આવ્યા હતા અને જ્યાં તેઓએ માલધારી સંસ્કૃતિની નીતિ રીતિ પ્રમાણે નોતરું પાઠવ્યું, જે લોકો માટે પણ કૌતુક બન્યું હતું. સુરતના જાણીતા ઉદ્યોગપતિ વિજયભાઈ ભરવાડની દીકરી દીપિકાના લગ્ન વડોદરા નિવાસી હરેશભાઈ રાઠોડના પુત્ર નયન સાથે નિર્ધારિત કરાયા હતા, જે અંતર્ગત સુરતથી દીકરી પક્ષેથી આમંત્રણ પત્રિકા લઈને તેઓ સાંજના સુમારે વડોદરા આવી પહોંચ્યા હતા અને શણગારેલ ગાડું અને વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમા સાથે તેઓ વેવાઈના ઘર આંગણે આવી પહોંચ્યા હતા. હુડો નૃત્ય અને પારંપરિક છત્રી નૃત્ય કરવામાં આવ્યું હતું. પરંપરાગત માલધારી સંસ્કૃતિના જતન અર્થે કરાયેલ નિદર્શન જોઈને ઉપસ્થિતોમાં અચરજ ફેલાયો. એક તરફ પુષ્પવર્ષા અને બીજી તરફ ઢબુકતા ઢોલના સથવારે રંગે ચંગે નિમંત્રણ પત્રિકા પાઠવવામાં આવી. ગાડું લઈને આવે છે ત્યાંથી નૃત્ય સુધી લાઈવ મૂકવું. અત્રે નોંધનીય છે કે ઘરમાં દીકરીના લગ્ન હોય ત્યારે પરિવારનો આનંદ પણ અપાર હોય અને દક્ષિણ ગુજરાતમાં મોટું નામ ધરાવતા વિજય ભરવાડ સમાજ ઉપયોગી કાર્યોમાં હંમેશા અગ્રેસર રહે છે. ખાસ કરીને માલધારી સમાજની આગવી પરંપરાનું પણ તેઓ દ્વારા નિર્વહન કરાવું તે સૌથી મહત્વનું છે.
મારું નામ મહેશ જગદીશભાઈ ભડિયાદરા. અમે સુરત નિવાસી વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા, જે દક્ષિણ ગુજરાતના ભામાશા અને ઉદ્યોગપતિ છે એવા ગોકુલ ડેવલપર્સના, એમની દીકરી ચિરંજી દીપિકાબેન વિજયભાઈ ભરવાડ, એમના હરેશભાઈ બેચરભાઈ રાઠોડના સુપુત્ર શ્રી નયનભાઈ સાથે પ્રભુત્વના પગલાં પાડવા જઈ રહ્યા છે. એના માટેનું અમે આજે એમને નિમંત્રણ આપવા આવ્યા છીએ, જે અમારી ભરવાડ સમાજની સંસ્કૃતિ છે એને અમે આગળ ધપાવીએ છીએ. મહેશ જગદીશભાઈ ભડિયાદરા.